જસદણ પેટા ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી છે. એનસીપી આ પેટા ચૂંટણીમાં ઉમેદવાર નહીં ઉતારે. એનસીપીના પ્રદેશ પ્રમુખ જયંત પટેલે કહ્યું છે કે એનસીપી ગત વિધાનસભા ચૂંટણી જેવી ભૂલ નહીં કરે. એનસીપી જસદણમાં કોંગ્રેસને ટેકો આપશે, જ્યારે કે લોકસભાની ચૂંટણીમાં પણ કોંગ્રેસની સાથે મળીને લડશે. તો જસદણ પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ હોવાનું સામે આવ્યું હતું, પરંતુ એનસીપી આ પેટા ચૂંટણીમાં ઉમેદવાર નહીં ઉતારે તેવું સામે આવ્યું છે.
રાષ્ટ્રવાદી કોંગ્રેસ પક્ષ જસદણની બાય ઇલેક્શન નહીં લડે. જ્યારે મહારાષ્ટ્રમાં કોંગ્રેસ અને એનસીપી લોકસભા જોડે લડી રહ્યા છે, જ્યારે શરદ પવારજી મહાગઠબંધનનું નેતૃત્વ દિલ્હીમાં કરી રહ્યા છે, બધા પક્ષોને સાથે ચાલવાનું જ્યારે કામ કરી રહ્યા છે, ત્યારે એ નિર્ણય એમને લીધો છે કે આપણે બિન સરકારી મતોના વિભાજન ના થાય એને ધ્યાનમાં રાખીને આપણે આ બાય ઇલેક્શન નથી લડવું. એનું કારણ કે ગત વિધાનસભામાં કોંગ્રેસ એનસીપી જુદી લડી હતી, બે પક્ષોનું નુકસાન થયું હતું. એ નુકસાન જે ગયું હતું એની કેન્દ્ર નેતૃત્વ સમીક્ષા કરી અને એને લીધે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
એનસીપીના જે પ્રવક્તા, જે પ્રમુખ જે છે જયંત બોક્સી, એમની સાથે જ વાત કરીશું. જે પ્રમાણે જસદણ ઇલેક્શનની જ્યારે વાત કરવામાં આવે, શું કહેશો અને કેવા પ્રકારનું રહેશે, એનસીપી ગઠબંધન કરશે કે નહીં?
અમને જ કેન્દ્રીય નેતૃત્વથી સમાચાર મળ્યા કે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પક્ષ જસદણની બાય ઇલેક્શન નહીં લડે. જ્યારે મહારાષ્ટ્રમાં કોંગ્રેસ એનસીપી લોકસભા જોડે લડી રહ્યા છે, જ્યારે શરદ પવારજી મહાગઠબંધનનું નેતૃત્વ દિલ્હીમાં કરી રહ્યા છે, બધા પક્ષોને સાથે ચાલવાનું જ્યારે કામ કરી રહ્યા છે, ત્યારે એ નિર્ણય એમને લીધો છે કે આપણે બિન સરકારી મતોના વિભાજન ના થાય એને ધ્યાનમાં રાખીને આપણે આ બાય ઇલેક્શન નથી લડવું. એનું કારણ કે ગત વિધાનસભામાં કોંગ્રેસ એનસીપી જુદી લડી હતી, બે પક્ષોનું નુકસાન થયું હતું. એ નુકસાન જે ગયું હતું એની કેન્દ્ર નેતૃત્વ સમીક્ષા કરી અને એને લીધે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
2019નું સ્ટેન્ડ શું રહેશે એનસીપીનું?
2019માં જેમ ગઈ વખત લોકસભા અમે પોરબંદર સીટ લડ્યા હતા, આ વખત અમે બીજી બે ત્રણ સીટો માગીશું. કોંગ્રેસની સાથે ગુજરાતમાં ગઠબંધન કરીને ઇલેક્શન લડીશું. મહારાષ્ટ્રમાં ઓલમોસ્ટ કોંગ્રેસને એનસીપીનું ગઠબંધન થઈ ગયું છે, ખાલી વિધિસર એનાઉન્સમેન્ટ કરવાનું બાકી છે. અને ગુજરાતમાં એ ગયા વખત લોકસભામાં પોરબંદર સીટ અમે લડ્યા હતા, આ વખતે અમને બીજી અમે બે ત્રણ સીટ સાથે કોંગ્રેસની સાથે સાથે લડીશું.
કોંગ્રેસના પ્રચારમાં એનસીપી જોડાશે કે નહીં?
અમને આમંત્રણ આવશે તો ચોક્કસપણે અમે જઈશું અને દિલથી, તન મન ધનથી કોંગ્રેસના જે ઉમેદવારો છે એને કામ કરીશું.
બિલકુલથી, જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે એનસીપીના જે પ્રમુખ હતા જે જયંત બોક્સી, જેમનું કહેવું છે કે જસદણની ચૂંટણીમાં પણ જે કોંગ્રેસના જે પ્રચાર માટે પણ એ આમંત્રણ આપવામાં આવશે તો એ જરૂરથી એ પ્રચાર કરશે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે મોનિકા આહિર, ગાંધીનગર.